છે. તો મિત્રો, અહીંયા રામકથામાં છે ને હનુમંત હોસ્પિટલ દ્વારા અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો મુકેશભાઈ એના વિશે થોડી આપણને માહિતી આપશે. તો જય શ્રી રામ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું એક નવા વિડીયોમાં. તો આજ છે મોરારી બાપુની રામકથાનો છઠ્ઠો દિવસ છે. તો અંદર છે ને મંડપમાં પબ્લિક એટલું વધી ગયું છે ને મંડપ પૂરેપૂરા ફૂલે ફૂલ થઈ ગયા છે. તો ચાલો આપણે તમને અંદર કથા ડોમમાં જઈએ અને નજારો દેખાડીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો. તો આ મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે બહેનોના અને ભાઈઓના મંડપમાં ફૂલે ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે.
પૂજા કરે. તુલસીદાસજીને ખબર હતી કે ભવિષ્યમાં આના ઉપર પ્રશ્ન ઊભો થશે, એટલે તુરંત લખ્યું, કોણ સુને સંશય કરે છે? આ વાત સાંભળીને કોઈ શંકા નહીં કરતા, તો કે અહીંયા ગણપતિ એ શંકર સુવન નથી, સુર અનાદિ જીત વેદના ઊભા થાય. અને ગામડાઓમાં જ્યારે શરૂઆતની કથાઓમાં, ગામડામાં જ્યારે કથા હોય ત્યારે ઘણા ગામડામાં અમુક લોકો રામાયણને ઘોળ ઘોળીને ઘોળીને પી ગયા હોય, કાંઈ ખબર ન હોય, આખા ગામમાં એ અમારા ગામમાં ઘોળીને પી ગયા. આવા મારા ઘણા અનુભવ, એ આવા પ્રશ્નો ઉઠે. એવો પ્રશ્ન શંકર ભગવાન જાનકીજીએ અશોક વાટિકામાં
પેલા માઇક મેં જિંદગીમાં જોયા નથી. એવા જે તળાવને કાંઠે કાંટો જ તળાવ. મારા મારા અવાજ સિવાય બધા અવાજ.
તો મિત્રો, હવે આપણે કથા મંડપથી હવે છે ને ઇનકા અહીં એક દવાનો કેમ્પ લાગેલો છે, ત્યાં આવી ગયા છે. તો અહીં તમે જોઈ શકો છો, હનુમંત હોસ્પિટલ દ્વારા આવડો કેમ્પનું આયોજન છે અને અહીં નિઃશુલ્ક દવા આપવામાં આવે છે. તમે આવડા જરા પાર્થભાઈ આપણા મિત્ર જ છે, યુટ્યુબર. જો રામ રામ ભાઈ. તો જોઈ શકો છો ભાઈ, તો એકસો આઠ ઇમરજન્સીમાં એમ્બ્યુલન્સની સુવિધા પણ છે અને આ બાજુ છે ને ફ્રી નિદાન કેમ્પ છે, તમે જોઈ શકો છો, જેમાં આપણા મિત્ર પાર્થભાઈ પણ અત્યારે ફરજ બજાવી રહ્યા છે. હા, તમે જોઈ શકો છો, અહીંયા છે ફ્રી નિદાન કેમ્પ. આપણે અંકા કથા ડોમની બાજુમાં આપણે રોડની સાઈડમાં જ હનુમંત હોસ્પિટલ દ્વારા ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો હવે આપણે તમને અંદર કેમ્પમાં જઈએ અને પાર્થભાઈ સાથે વાત કરાવીએ કે કઈ રીતનો આ કેમ્પ છે. તો ચાલો જઈએ. તો મિત્રો, અહીંયા રામકથામાં છે ને હનુમંત હોસ્પિટલ દ્વારા અહીંયા કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો મુકેશભાઈ એના વિશે થોડી આપણને માહિતી આપશે.
આજરોજ ગોપનાથ મુકામે વિશ્વ વંદનીય શ્રી મોરારી બાપુ દ્વારા કથાનો પાંચમો દિવસ ચાલી રહ્યો છે. તો આપણી મહુવા હનુમંત હોસ્પિટલ દ્વારા રોજે રોજ અહીંયા સુપર સ્પેશિયાલિસ્ટો જેવા કે orthopedic, gynaec, E N T, general surgeon, physician, medical officer, આંખ વિભાગ તેમજ દરેક જાતની અહીંયા જનરલ તપાસ થઈ રહી છે.
લ્યો, અડધી અડધી દેવાની છે, અડધી અડધી.
તો દરેક શ્રોતાગણ આ મેડિકલ કેમ્પનો બહોળી સંખ્યામાં લાભ લે, હનુમંત હોસ્પિટલ વિશે માહિતી મેળવે.
હા, એ અડધી અડધી ત્રણ ટાઈમ. આ અડધી અડધી ત્રણ ટાઈમ, ત્રણ ભાગ કરવાના. એકના ત્રણ ભાગ કરી. હા, છોકરાની છે ને, એકના ત્રણ ભાગ કરી અને ત્રણ ટાઈમ દેવાની છે.
તારીખ બાર સુધી આ કેમ્પ ચાલવાનો છે. તો બહોળી સંખ્યામાં અહીંયા હનુમંત હોસ્પિટલ વિશે શ્રોતાગણો માહિતી લે અને કેમ્પનો પૂરેપૂરો લાભ લે. જય સિયારામ.
તો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આનંદ મેળાના વિભાગમાં. તો અહીં તમે જોઈ શકો છો ઘણી બધી રાઈડો છે. તો આવડું છે ને મેળો છે ને રાતે જ તે ચાલુ થાય છે. તો આપણે એનો એક વીડિયો બનાવેલો છે અને હજી એક ફૂલ રાઈડનો આપણે વીડિયો બનાવવાના છીએ, જેમાં બધી રાઈડ ચાલુ થઈ ગયેલી હોય. એવો આપણે પહેલાં બનાવ્યો હોય, એમાં રાઈડો નહોતી, અડધી ચાલુ છે. તો બે દિવસ બે દિવસમાં આપણે છે ને આનો પણ ફૂલ વીડિયો બનાવી નાખશું.